બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોય શકે વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા કોઈ શિક્ષા ન લીધી ભવિષ્યમાં ન બને ચિંતા ના કરી રાજકોટનો અગ્નિકાંડ થયો કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી એ વાતનું દુઃખ છે પણ આ ઉપર રાજકારણ કરવા નથી માં પરંતુ શું સરકારની જવાબદારી નથી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે અને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું